Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મસ્ત એવી જીરા ભાખરી. તમે ભાખરી તો ઘણીવાર ખાધી હશે, પણ આવી ભાખરી તમે ક્યારેય નહીં ખાધી હોય. ખાવામાં એકદમ અંદરથી પોચી અને ઉપરથી એવી ક્રિસ્પી કે ગઈઢા માણા અને નાના માણા બધા, નાના મોટા સૌ ખાઈ શકે એવી મસ્ત એવી આપણે આ ભાખરી આજે તૈયાર કરવાના છીએ. તો અહીંયા આપણે જે રેગ્યુલર લોટ હોય છે એ ઘઉંનો લોટ આપણે લીધેલો છે. અહીંયા ભાખરીનો લોટ એટલે કે કરકરો લોટ જે આવે છે એ કરકરો લોટ આપણે અહીંયા લીધેલો છે. અને એક વાટકી અહીંયા દૂધ લીધું છે, 2 ચમચી આપણે તેલ લીધું છે, 1 ચમચી જીરું અને 2 ચમચી આપણે અહીંયા દેશી ઘી લીધેલું છે મોણ માટે. સ્વાદ મુજબ મીઠું, પાણીની જરૂર પડશે તો પાણી લોટ બાંધવામાં આપણે ઉપયોગમાં લેશું. તો ચાલો આપણે ભાખરી બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે બંને લોટને સરસ ચાળી લેશું. તો આપણે પહેલાં જીરું ઉમેરી દીધું છે, પછી મીઠું પણ ઉમેરશું અને ઘી અને તેલ બંને મોણ માટે ઉમેરીને બધું સરસ આપણે મિક્સ કરી લેશું. મોણને સરસ આપણે લોટ સાથે મિક્સ કરી લેવાનું. તો હવે આપણે બધું સરસ મિક્સ કરી દીધું છે અને હવે દૂધ ઉમેરતા જાશું અને સરસ આપણે લોટને બાંધી લેશું. અહીંયા આપણે ઘીનું મોણ લીધેલું છે, એ જગ્યા ઉપર તમે ઘી ન લ્યો તો એ જગ્યા ઉપર તમે 3 ચમચી મલાઈ પણ સરસ લઈ શકો છો. હવે જરૂરિયાત મુજબનું આપણે પાણી ઉમેરીને આપણે સરસ લોટ બાંધી લેવાનો ને કઠણ એવો લોટ બાંધવાનો એટલે ભાખરી આપણી મસ્ત એવી થાય. તો અહીંયા આપણો ભાખરીનો લોટ સરસ બંધાઈ ગયો છે. જો આવો લોટ બાંધવાનો, આટલો કઠણ લોટ હોવો જોઈએ.
તો આપણે આવો આપણે લુવો, અવડો લુવો આપણે ભાખરીનો લેવાનો. તમારે જે પ્રમાણે ભાખરી કરવી હોય નાની મોટી એ પ્રમાણે લુવોને લેવાનો, એટલે કે ગોયણું કરવાનું અને સરસ આપણે ભાખરી વણી લેવાની. સાઈડ ઉપર આપણે તાવડી પણ તપવા મૂકી દીધી છે અને હવે આપણે ભાખરીને વણી લેશું. વણી અને આપણે તાવડીની અંદર ઉમેરી દીધી છે અને સરસ આપણે બે સાઈડથી સરસ ક્રિસ્પી થાય એવી આપણે એને પકાવી લેવાની, એટલે કે ચોળવી લેવાની છે. એ ભાખરી તૈયાર થાય ત્યાં આપણે બીજી ભાખરીને વણી લેશું. સેમ એવડું જ આપણે લુવો કરશું. તો અહીંયા ભાખરીની સાઈડ આપણે ચેન્જ કરી લેશું. ભાખરીને આપણે સરસ બે સાઈડથી ફેરવતા ફેરવતા મીડિયમ એવો ગેસ રાખેલો છે અને ભાખરીને આપણે સરસ પકાવવાની, એટલે કે ચોળવવાની છે. તો આ ભાખરીની આપણે સાઈડ બદલાવી અને સરસ બીજી સાઈડ ચોળવી લેશું આપણે. તો મસ્ત એવી ફૂલી ગઈ છે, તો હજી થોડી એને થવા દઈશું. તો બીજી સાઈડ પણ આપણે ફેરવીને સરસ પાછળની સાઈડ પણ સરસ એવી ક્રિસ્પી એવી થાય એવી કરી લેવાની. તો અહીંયા આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે આપણે બધી ભાખરીને તૈયાર કરવાની છે. તો બીજી ભાખરીને આપણે ઉમેરી અને સરસ પકાવી લેશું આવી જ રીતે. તો તૈયાર છે અહીંયા આપણી જીરા ભાખરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.